ફોર વ્હીલ કાર વેચવાની છે એકદમ વ્યાજબી ભાવે. ગણતરીના ટાઈમની અંદર કાર વેચાઈ જશે, તો તાત્કાલિક ઓનરનો કોન્ટેક કરજો. બાકી હું તમને આ કારની બધી ડિટેલ વીડિયો અંદર આપી દઈશ, વીડિયો પૂરો જોવાનો છે. વીડિયો સારો લાગે તમને લાઇક કરી શેર કરજો. આવા વીડિયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી ફેસબુક પેજ ફોલો કરી લેજો. હ્યુન્ડાઈ કંપનીની કાર વેચવાની છે, Hyundai i twenty one point two. મોડલની વાત કરું, બે હજાર ચૌદના મોડલની કાર છે. ગાડી પેટ્રોલ પ્લસ સીએનજીમાં જોવા મળશે. સિક્વન્શલ કીટની એન્ટ્રી આરસી બુકમાં છે અને મેગ્ના ઓ મોડેલ ગાડી છે. એસી ચાલુ, ઓરિજિનલ કંપનીની એસી, પાવર સ્ટેરિંગ, કંપનીનું સ્ટેરિંગ લોક વિથ રિમોટ અને કંપનીનું original music system, engine powerful, આખી ગાડી ઓરિજિનલ, નોન એક્સિડન્ટલ અને ગાડીની અંદર એક પણ રૂપિયાનો ખર્ચો નથી. ફર્સ્ટ ક્લાસ કન્ડિશનમાં આખી કાર. રૂબરૂ સ્થળ પર જઈ ગાડી રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને લઈ શકો છો કાર. ઓનરનો કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. કાર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કરીને જજો, કેમ કે કાર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ચારે ચાર ટાયર નવા છે અને આખી ગાડી ઓરિજિનલ, સીટ કવર, ઇન્ટિરિયર બધું સારું છે. સેકન્ડ ઓનર આ કાર જોવા મળશે અને ફૂલ વીમો પણ ચાલુ. ગાડીની કિંમત બે લાખ પિસ્તાલીસ હજાર અંદાજિત કિંમતમાં નોર્મલ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. કાર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો પ્રોપર તમને રાજુલા જોવા મળશે. ગાડી લેવી હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વીડિયો જોતા વીડિયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વીડિયો જોતા વીડિયો ઉપર નંબર મળશે. તોતેર પાંચ એકાણું વાળા નંબર પર કોલ કરી કાર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.